ભરવા જાઓ ને એટલે ટેલરિયા વાળાનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે હું મેં આપણે થોડીક વધારે લઈ લીધી ને અત્યારમાં નાસ્તો કરી લઈએ. અત્યારે 5:30 6 વાગી ગયા તોય હજી કાંઈ ભરવાનો મેળ આવ્યો નથી. બનાવવાનું ચાલુ કરી દીધું ને હવે સવાર સિવાય તો અહીંયા કાંઈ મેળ આવે એવું નથી. તો જય દ્વારકાધીશ ભાઈઓ, જય મા મોગલ. તો આજે આપણે પહોંચી ગયા છીએ પાછા મોરબી, કેમ કે આપણે કીધું હતું કે સોમવાર અથવા તો મંગળવારે આપણે આવી જાશું ગાડી ભરવા શ્રીનગરની. ને આજે પાછા પહોંચી ગયા શ્રીનગરની ગાડી ભરવા. આપણે ટાઇલ્સ ભરવાની છે ને ટાઇલ્સ ભરીને થોડીક માથે સેનેટરી નાખવાની છે, કેમ કે સ્ટાઇલ એટલી બધી છે નહીં, 8 ટન જેવી છે ને 2.5-3 ટન જેવી સેનેટરી નાખી દેવું. અને આપણે શ્રીનગરનું લોડ કરવાનું છે ને બસ રાતે 1-1.5 વાગે પહોંચી ગયા હતા ને આવીને સૂઈ ગયા હતા ને અત્યારમાં જાગ્યા, જાગીને હવે આગળ ક્યાંક કેન્ટીન એટલામાં હોય તો જઈએ, કેમ કે એટલામાં બીજું કાંઈ છે નહીં આ ફેક્ટરી સિવાય. હા, હોળીમાં બારો બહાર જ છે. જોઈએ આગળ ક્યાંક કેન્ટીન હોય તો. એમ તો એક બે જણાને પૂછ્યું કે આગળ કેન્ટીન હવે જઈને ત્યાં જોઈએ ક્યાં શું શું મળે છે. જો આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ, MRFના ટાયર નવા આવી ગયા. અત્યારે આ બાજુ જઈએ છીએ, હવે જોઈએ કાંઈ મળે તો. પછી આ કંપનીમાંથી આપણે આગળથી લોડ કરવાની છે આ બાજુથી. અમારા જો આ સોહિલભાઈ અત્યારમાં જાગી ગયા છે. એ રાતે એમને આપણે હારો હાર લેતા આવ્યા હતા. ફોન આવ્યો ને આપણે રાતે તાત્કાલિક ફોન કરીને સોહિલભાઈને જગાડીને આપણે હારે લઈ લીધા. હલો ભાઈ, ચા પાણી પીવા. અત્યારમાં ચા મંગાવી લીધી ને કા શ્રીહરિના ગાંઠિયા. અત્યારમાં થોડોક નાનો એવો નાસ્તો કરી લઈએ, ચટક બટક કરી લઈએ હું ને સોહિલભાઈ. પછી હમણાં બપોરે જો અહીંયા અત્યારે બપોર ન નીકળવાનું થાય ત્યારે ભરાય એ ઉપર આધાર રહે. તો 12-1 વાગે તો આપણે અહીંયા જમવાનું બનાવી નાખશું. જમવાનું બનાવી પછી ભરાય પછી નીકળશું આગળ જ્યાં બીજે ભરવાની છે ત્યાં. જોઈએ હવે કેટલી વાર લાગે છે. 10 વાગ્યા સિવાય તો મજૂર આવવાના નથી. 10 વાગ્યાનું કીધું એ મજૂર 10 વાગે આવશે. તો ભાઈઓ અત્યારે 10:30 આજુબાજુ થઈ ગયું છે અને થોડીક અમથે નાસ્તો કરવાનું મન થયું તો આપણે જો 2 પેકેટ લઈ લીધા મેગીના. ગાડીમાં જઈને મેગી બનાવશું. હવે સોહિલભાઈ તો હોઈ ગયા, રાતે જાગ્યા હતા. હવે અત્યારે પહેલાં જઈને એમને જગાડીએ, જગાડીને મેગી બનાવીએ. અને હજી આપણો બીજો વારો છે, હજી કંઈ ગાડી ભરાવાનો મેળ આવ્યો નથી. બસ હવે એક ગાડી ભરાઈને નીકળે એટલે તરત જ આપણી ગાડી લાગશે. અહીંથી થોડુંક ભરીને હજી આગળ એક બીજી જગ્યાએ જવાનું છે, ત્યાં ભરવાનું છે. ત્યાંથી ભરીને પછી ત્રીજી જગ્યાએ સેનેટરી નાખવા જવાનું છે. એટલે આજ જોઈએ, આજના દિવસમાં તો ત્રણેય જગ્યાએ ભેગું નહીં થાય. જોઈએ હવે બીજી જગ્યાએ જાય પછી ખબર પડે કે ત્યાં કેટલું આગળ ગાડીઓ છે અને કેટલીક લાઈન છે. પછી આપણો ત્યાં વારો આવે પછી ખબર પડે. તો હવે મેગી બનાવીને નાસ્તો કરીએ.
જો અત્યારે ગાડીઓની લાઈન અહીંયા બહાર લાગી ગઈ છે. અહીંયા થોડુંક ટ્રાફિક થઈ ગયું છે. આપણી ગાડી તો આમ ક્યાં અંદર પડી છે. આજ થોડીક મજા બગડી ગઈ, શરદી જેવું થઈ ગયું છે. જો આ બધી કેટલી બધી ગાડીઓ ભરવાની છે. તો આવી રીતે કંપનીમાં ટાઇલ્સ ભરવા જાઓ ને એટલે ટેલરિયાવાળાનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે હું મેગી લેવા ગયો ને તો એટલી વારમાં મારા બેટાએ ગાડી અંદર લગાડી હોત ને દીધી. વારો મારો હતો, પેલી ગાડી ઓલી લાગી હતી જે અંદર પડી, બીજો વારો આપણો હતો ને ત્રીજો આનો હતો, એને લગાડી દીધી. એટલે હું તરત ઓફિસે ગયો ને ઓફિસે જઈને મેં વાત કરી એટલે એ કે કાંઈ વાંધો નહીં, એની નહીં પેલી ભરાઈને તમારી ભરાશે. એટલે એવું ખાસ ધ્યાન રાખવું કે આગા પાછા ગમે ત્યાં ગાડીયાથી થાવ ને એટલે કોઈક બીજો વારો લગાડી દે. મેં તો જઈને ઓફિસે કીધું એટલે આપણો વારો આવી ગયો. હવે આપણે લગાડી દઈએ ત્યાં. તો મેગી બનાવવાનું ચાલુ કરી દીધું છે અમારા સોહિલભાઈ મોબાઈલ ઘુમેડતા ઘુમેડતા. મેં બી મેગીનો નાસ્તો કરી લઈએ ને પછી અમે ગાડી હમણાં ભરવા લગાડવાની છે. તો આપણે હાઈન કદાચ અહીંયા નહીં પડી જાય, બીજા કારખાનામાં તો વારો નહીં આવે. જોઈએ હવે, આ એક ગાડી રાતની પડી હતી ને GJ3, એટલે એને લગાડી દીધી ને એના પછી આપણો વારો છે. હાલો, મેગી તૈયાર થઈ ગઈ છે. અમારા સોહિલભાઈને બહુ ભાવતી નથી એટલે થોડીક જ લીધી, આપણે થોડીક વધારે લઈ લીધી ને અત્યારમાં નાસ્તો કરી લઈએ. બસ નાસ્તો કરશું ને ત્યાં હમણાં ઓલી ગાડી ભરાઈને નીકળે છે અને હવે આપણે અહીંયા લગાડવાની છે. વાયગા અત્યારે 5:30 6 વાગી ગયા તોય હજી કાંઈ ભરવાનો મેળ આવ્યો નથી. અત્યારે ચાલુ કર્યું છે. એક ગાડી ભરતા એક ટેલરિયું આખું ભર્યું. આજે સવારના 8-9 વાગ્યાનું એને ચાલુ કર્યું હતું, 9 નહીં 10 વાગ્યાનું, ત્યારનું લઈને અત્યારે ટેલરિયું ભરાઈને નીકળ્યું ને આપણી બીજી ગાડી અત્યારે લાગી છે. હવે અત્યારે આજ આખો દી એને વયો ગયો ને હવે જાવું. હું સોહિલભાઈ જો અત્યારે મચ્છર મારીએ બેઠા બેઠા, થોડા ઘણા કરડે હતા. એ હવે ભરીને જાવું બીજે ક્યાંક. જોઈએ હવે બીજી જગ્યાએ અત્યારે અત્યારે ભરાય છે કે ભાઈ કાલ વારો આવે છે. હવે એક જગ્યાએ અત્યારથી બિલ આવી ગયું છે અને હવે જઈએ છીએ બીજી જગ્યાએ ભરવા. જો આ એક જગ્યાનું આવી ગયું, હવે બીજી જગ્યાએ જાય ત્યાં ખબર પડે અહીંયા કેમ છે કેમ નહીં. તો કે અત્યારે વાગ્યા 6 આજુબાજુ થઈ ગયું છે, કદાચ ત્યાં વારો આવી જાય તો રાતે રાતે બે જગ્યાએ ભરાઈ જાય, પછી સેનેટરી એક બાકી રહે. અત્યારે ગાડી એટલી ભરાણી છે, થોડોક જ માલ આવ્યો છે, હજી બાકીનો બાકી છે ભરવાનો. ગયું છોકરો ડાયો કેવાય, વેલા હેર આપી દીધું ને.
તો ભાઈઓ, અત્યારે આપણે અહીંથી નીકળી ગયા હવે બીજો લોડ ભરવા અને 17થી 18 કિલોમીટર જેટલું હવે આગું છે, એટલે ત્યાં પહોંચતા થોડુંક ટ્રાફિક નડશે, કેમ કે હવે મોરબી સિટી ચાલુ થાય ને એટલે. જો 17 કિલોમીટર જેવું હવે આગું છે, હાયલા જઈએ છીએ. અત્યારે તો અહીંથી ભરીને યુટર્ન મારીને હવે મોરબી બાજુ જઈએ છીએ. કદાચ ત્યાં અત્યારે તો નહીં ભરાય, કેમ કે સવારનો ટ્રાન્સપોર્ટ વાળાએ કહી દીધું સવારે 10 વાગ્યા પહેલા તમારો વારો આવી જાય ભરવાનો. એટલે ત્યાં 24 કલાક ફેક્ટરી ખુલ્લી રહે, એટલે વાંધો નહીં. હવે રાતે ભરાય તો રાતે, નકર સવારમાં. તો અત્યારે સેન્ટોમાં પૂગી ગયા છીએ, જ્યાં આપણે બીજી લોડિંગ છે ને કાલ સવારે 10 વાગ્યા આજુબાજુ આપણે ભરાઈ જશે. અત્યારે બે નવરા બેઠા હતા, મેં કીધું ભાત વઘારી નાખીએ મસ્ત. અત્યારે જો સોહિલભાઈ સુધારવાનું ચાલુ કરી દીધું, બટેટા, ડુંગળી, ટમેટા છે, મરચા છે, એ સુધારીને હમણાં ભાત મૂકી દઈએ અને ભાત આજ રાતે અહીંયા ભાત ખાઈને આરામ કરશું. તો અત્યારે જો ભાત બનાવવાનું ચાલુ કરી દીધું ને હવે સવાર સિવાય તો અહીંયા કાંઈ મેળ આવે એવું નથી. સવારે ભરવા જાશું અને ભરીને પછી હજી હજી એક જગ્યાએ સેનેટરી ભરવાની છે, અને સેનેટરી ભરીને પછી આપણે કાલે ઓછામાં ઓછા સાંજ રાત તો પડી જ જશે નીકળવામાં. એટલે હવે જોઈએ આપણે પછી હવે આગળ ક્યારે કેવો વરસાદ નડે છે, કેમ કે જમ્મુ કાશ્મીરમાં આપણી બીજી એક ગાડી છે, ત્યાં એનો આજ ફોન આવ્યો હતો કે ભાઈ ત્યાં વરસાદ અત્યારે ચાલુ હતો અને ઉપર સોપરમાં જ તે જ્યાં ભરાતી હતી, લોડિંગ થતી હતી એપલ, ત્યાં જ વરસાદ ચાલુ હતો. કેમ કે બે લાઈન થઈ હતી ને એનો ફોન આવ્યો હતો કે અત્યારે તાલપત્રી મૂકીને કે હવે શાંતિ બેઠા છીએ, 2 કલાકથી વરસાદ ચાલુ છે. આપણે જઈએ એટલે ખબર પડે કે હવે ત્યાં વરસાદ કેવોક છે કે કેવોક નહીં. હાલો ભાઈ, ખાવાનું થઈ ગયું અને વઘારેલા ભાત ને છાશ. છાશ ક્યાં ગઈ? છાશ ને ભૂંગળા ને આજ બની ગયું છે ને હવે ખાઈ લે અને ખાઈ પીને ઘડીક બહાર આટો મારીએ અને હવે જોઈએ સવારે વહેલા જાગીને પછી ભરવાની જ રહે. પેલો વારો આપણો જ છે, એટલે પેલા ભરીને પછી બીજી જગ્યાએ ભરવા નીકળી જાવું. બીજી જગ્યાએ ભરી પછી અહીંથી નીકળીએ, જોઈએ આજ કાલ રાત લગીમાં તો આપણે અહીંથી નીકળી જવું. હાલો જમવા. તો ભાઈઓ, અત્યારે ગાડી અહીંયા રાખી દીધી છે અને જો સામે એક મંદિર છે, પછી આ છે સેન્ટો કંપની.
અને આ આપણી ગાડી અત્યારે જો મૂકી દીધી છે. જમી લીધું ને હવે જમી હવે જઈએ આપણે દુકાને. દુકાને આંટો મારીને પછી ઘડીક હવે આરામ કરશું. થોડુંક વધારે ખવાઈ ગયું એટલે હવે થોડુંક હાલી લઈએ. ભાત મસ્ત બની ગયા હતા એટલે થોડુંક વધારે ખવાઈ ગયું. હવે દુકાને આંટો મારી પછી સૂઈ જઈએ ને સવારે ભરવા જઈએ. સવારે ભરાઈ જાય પછી હવે કેટલા વાગે આપણે નીકળીએ છીએ એ જોઈ લઈએ. બસ હવે તો ખાલી 2.5 ટન જેવી સેનેટરી બાકી છે, એ એક નાખવાની છે. અહીંથી ભરાય એટલે 2.5 ટન સેનેટરી નાખી દઈએ અને પછી આપણે અહીંથી નીકળી જવાનું. પછી ક્યાંય સ્ટોપ નહીં થાય કદાચ, પછી એમનેમ ચાલવાનું જ રહેશે. આ વખતે જોઈએ ભારતમાલા ઉપર હાલીએ છીએ કે પછી બાડમેર થઈને હાલીએ છીએ. એમાં એવું છે કે થોડોક આ વખતે ચેન્જીસ લાવવાનો છે, કેમ કે આ ભારતમાલા ઉપર અમારે એક ધારી ગાડી હાંકવાની હોય ને ક્યાંય આરામ ન દેવાનો હોય ને, એટલે આ વખતે થોડુંક ચેન્જીસ લાવીએ અને બીજા રસ્તા ઉપર જોઈએ કેવું થાય છે. હજી શેઠનો ફોન આવે એ ઉપર આધાર રહે. કદાચ એ ક્યાંક ભારતમાલા ઉપર હાલ્યા જાવ તો પછી ભારતમાલા ઉપર ને પછી બાડમેર મોહનગઢ થઈને જવાનું થાય તો ત્યાં થઈને, તો તમને એ રસ્તો પણ આપણે આ વખતે બતાવશું કે ભાઈ એ રસ્તો કેવો છે. થોડોક ડેન્જર છે પણ બતાવશું, કેમ કે એ રસ્તા ઉપર આપણે ઓછામાં ઓછા 2 વર્ષ આની પહેલા હાલી ગયા છીએ. જ્યારે ભારતમાલાનું કામ ચાલતું ને ત્યારે અમે બહુ એ રસ્તા ઉપર આવેલા છીએ. તો હવે મળીએ આપણે કાલના વિડીયોમાં. આ વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ. ને વિડીયો સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોઈ પણ જાતની ખામી રહેતી હોય વિડીયોમાં તો એ પણ જણાવજો, આપણે એ પણ દૂર કરી દેશું.